Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. KYATHI TAIYAARI KARU? Okay, બેઠે બેઠા પ્રશ્નો અહીંયા આવેલા છે. છેલ્લી બે હજાર બાવીસની POLICE CONSTABLEની પરીક્ષા હતી ને, એના બેઠા પ્રશ્નો સોમાંથી પંચ્યાસી માર્ક્સનું કન્ટેન્ટ તમને અહીંથી મળી જાય. ક્યાંથી? ANGEL ACADEMYમાંથી. શું વાત કરો છો? હા, સાબિતી આપું છું, ચિંતા ન કરતા, થોડીક ધીરજ રાખજો, દસ પંદર મિનિટ ટાઈમ આપજો, એક એક પ્રશ્ન બતાવી દઉં છું. બીજું કે જે વિદ્યાર્થી મિત્રોને ઘરે બેઠા તૈયારી કરવી છે, માની લો કે હજી ત્રણ કે ચાર મહિના છે, તો ત્રણ કે ચાર મહિનામાં મારા દ્વારા ભણાવેલો આખે આખો POLICE CONSTABLEનો કોર્સ પ્લસ ફેકલ્ટી દ્વારા ભણાવેલો કોર્સ, એ બંને તમને અહીંયા એક જગ્યાએ મળી જશે. ટાર્ગેટ ખાખી. આ ટાર્ગેટ ખાખી કોર્સની કિંમત અત્યારે આપણે માત્ર પાંચ હજાર નવસો નવ્વાણું રાખીએ છીએ, પુસ્તકો વગર. એમાં જૂના વિદ્યાર્થી હોય કે જે ANGEL ACADEMY ખાતે ભણી ગયા હોય અથવા તો એપ્લિકેશનમાં આગળ કોર્સ લીધેલો હોય અને સમય પતી ગયો હોય, તો એ મિત્ર માટે ફક્ત બે હજાર નવસો નવ્વાણું છે. કદાચ કોઈને એવું લાગે કે મારાથી થશે કે નહીં થાય, તો એના માટે આજે નવી એક વસ્તુ લઈને આવ્યા છે કે તમે એવું હોય તો પહેલા એક મહિનાની ટ્રાય મારી લ્યો. એક મહિનાની ફી આપણે બે હજાર ચારસો નવ્વાણું રાખી છે. એમાં આખે આખા કોર્સનો એક્સેસ મળશે. માની લો કે કદાચ તમને એવું લાગે છે કે મને ગણિત નથી આવડતું, તો અમારા ત્યાં આવી અને તમે ગણિત ભણવાનો પ્રયત્ન કરો જોઈએ, એક મહિનો આપી જુઓ. ઈશ્વરની કૃપાથી એક મહિનાની અંદર અંદર તમને એવું લાગે કે ના, ગણિત મને આવડ્યું અને મને ફાયદો થયો, તો તમારા પૈસા વસૂલ છે. તમને એવું લાગે કે મને REASONING નથી આવડતું, તો અહીંયા આવો, એક મહિનાનો કોર્સ લ્યો અને એક મહિના સુધી REASONING ધમધમાઈને ભણવાનું ચાલુ રાખો. એક એક ટોપિક અંદર સમજાવું એ પ્રમાણે જોતા જાઓ, સમજતા જાઓ, શીખતા જાઓ. જો તમને એવું લાગે કે મને REASONING આવડે છે તો મથો, એમાં પૈસા વસૂલ. તમને એવું થાય કે મને બંધારણ નથી આવડતું, તમને એવું લાગે કે મને ઇતિહાસ નથી આવડતું, તમને એવું લાગે કે મને વિજ્ઞાન નથી આવડતું, તમને જે વિષય ના આવડતો હોય ત્યાંથી શરૂઆત કરો. એક મહિનો છે, ચોવીસો નવ્વાણું છે, એવું સમજો કપડાની એક જોડ લઈ લીધી છે, એક બૂટ લઈ લીધા, એક ચશ્મા લઈ લીધી હતી, પણ જે ન આવડતું હોય ત્યાંથી શરૂઆત કરજો. હું તમને ત્યાં ચેલેન્જ આપું છું, જે વિષય તમને ન આવડતો હોય ને ત્યાંથી શરૂઆત કરો. એક મહિનામાં મથો જોઈએ કેટલું મથો છો, અને પછી તમે એવું કહેશો કે ઓહો હો ભૂલ કરી, આ તો વહેલા ચાલુ કરી દીધો હતો. ઓકે, પછી તમને એવું લાગે પછી આ ચાર મહિનાનો કોર્સ લઈ લેજો. મહિને મહિને છૂટક ન લેવું હોય તો, કેમ કે મહિને મહિને લેશો તો આ દસ હજાર પૂગી જાય ચાર મહિનામાં, ઓલું છ હજારમાં પતી જાય. હવે આનાથી હેઠે ઓકે હજી કંઈ હવે હું નથી કરી શકું એમ, આ છેલ્લામાં છેલ્લો ઓપ્શન છે. તમારે જ્યારે જરૂરિયાત હોય ત્યારે તમે આમાં ઇન્વોલ્વ થઈ શકો છો. ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.